તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. બીઝેડ ગ્રુપના ઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. તો ગઈકાલે જે રીતે ધરપકડ કરવામાં આવી તે બાદ હાલ તપાસ કરવામાં આવી રહી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ દરમિયાન અનેક ખુલાસા થાય તેવી શક્યતા પણ છે. મોટાભાગની વાતોને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોલીસ સમક્ષ નકારી કાઢી છે, પરંતુ હજુ પણ તપાસ ચાલુ છે. શિક્ષકોને વિદેશ પ્રવાસે નહીં મોકલ્યાનું ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રટણ કર્યું હતું અને સતત પૂછતા તેણે વાતને નકારી હતી. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, પૂછપરછ ચાલી રહી છે, શું ખુલાસા થઈ રહ્યા છે?
બિલકુલ હિના, કે ભૂપેન્દ્ર ઝાલાને ગઈકાલેના રોજ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા મહેસાણા ખાતેથી ઝડપી લેવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેને મોડી સાંજે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખાની પીઓડબ્લ્યુની કચેરી આવેલી છે તે જગ્યા ઉપર લઈ જવામાં આવ્યો હતો. ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેની મેરેથોન પૂછપરછ પણ શરૂ કરવામાં આવી હતી. અત્યારની જો વાત કરવામાં આવે હિના, તો હાલમાં પણ સીઆઈડી ક્રાઇમ તેમજ ઉચ્ચ અધિકારીઓ છે તેના દ્વારા અત્યારે પણ તેની પૂછપરછ ચાલી રહી છે. ઘણા અવનવા ખુલાસા પણ સામે આવી રહ્યા છે, કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા વર્ષ 2024ની અંદર પણ જે લોકસભાની ચૂંટણી લડવા માટે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું તે એફિડેવિટ ખોટું હોવાનું પણ અત્યારે પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે, કારણ કે પોતાના ઉપર કોઈ પોલીસ ફરિયાદ નહીં હોવાનું તેને એફિડેવિટ રજૂ કર્યું હતું તે મામલો પણ સામે આવેલો છે. તેમજ તેની સાથે સાથે તે અત્યાર સુધી જે ભાગેડુ હતો ને અલગ અલગ રાજ્યોમાં તેમજ જિલ્લાઓની અંદર તે નાસ્તો કરતો હતો, તેની અંદર પણ અમુક જે એપ્લિકેશન હતી તે એપ્લિકેશન માધ્યમથી તેના પરિવાર તેમજ તેના મિત્ર વર્તુળ સાથે વાતચીત કરતો હોવાનો તેમજ તેમની પાસેથી મદદ લેતો હોવાનું પણ સામે આવ્યું છે. રાજસ્થાનની માંથી તેમજ અલગ અલગ જગ્યાઓ ઉપરથી તેને 3 જેટલા સિમ કાર્ડ ખરીદ્યા હતા અને જે 3 સિમ કાર્ડ ખરીદ્યા હતા તે તમામ સિમ કાર્ડ ડમી હોવાનું પણ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. અને થોડીક જ વારની અંદર ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
જી બિલકુલ, આભાર.